તો કેમ છો મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે વાગે છે સાંજના સાડા છ અને હું ને મારો મિત્ર આવી ગયા છે ધાબા પર. ચલો મિત્રો,
વાવ વાવ વાવ
આપણો મિત્ર આપણા માટે આજે નાસ્તો લઈને આવ્યો છે. કેટલો બધો જોઈ લો,
વાવ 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 વાવ
પૂરા બે પડીકા લઈને આવ્યો છે આપણી હાટુ. અને એ આપણા પૈસાના.
વાવ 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 વાવ.
જોઈ લો, એની શકલ કરતા એનો કૂતરો હારો, એટલે એના મોઢા આગળ કૂતરો રાખે, એની શકલ ન બતાવી દેતો.
હેલો તારે
એને શું કહેવાય ભગા?
કુતલો
હા,
કુતલો આમ યે
પડીકા કોને ખાવા? પડીકા કોને કોને ખાવાના?
ચાપ બેન
પડીકા પડીકા મારે એકલાને ખાવાના?
ટપ ના કુતને ખા
હા, હમુજો હમુજો, ઓય ઓય, પડીકા કોને કોને ખાવાના?
મારે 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 મારે
હા, લેતા અહીંયા હાલ.
એ એટલે ચાલે
મિત્ર બે ગયા,
એલો ચાલે એલો
બે જા અમે તોડા
એ તો અહીંયા ક્યાં ચાલે ક્યાં તો શું શું તું શું દોડા હા શું તો
તોડતા તોડતા આવડે હે પડીકા? તોડ જલ્દી, આપણી હાટુ પડીકા તોડાય. ના તૂટું. કેટલી વાર લાગશે હવે? તોય ને જલ્દી હાથ પારા. આ ભગાનું રમકડું, આ ભગાનું mic, mic testing, mic testing, block besting.
હવે માઇક નહીં है કભી દે એલો ખા લો અબ
મુહૂર્ત તાર કરવાનું કે માર કરવાનું?
क्या કર્યો તો ના મમ્મી આવનો માથે નહીં તૂટું
તું તોડ. ઘડીક રહીને મળીએ મિત્રો. જો આપણો મિત્રો શું કરી રહ્યો છે?
ચાર નું માથું ટંગાળ કરતા ખારા
કાતરા ખાઈ રહ્યો છે અને આપણે પણ કાતરા ખાઈ રહ્યા છે.
ના હમ હમ
માખી ને
કેટલા કેટલા
જો મિત્રો, આપણો મિત્ર વાંગડ વેડા કરી રહ્યો છે, સાથે સાથે કાતરા ખાઈ રહ્યો છે અને આપણે પણ કાતરા ખાઈ રહ્યા છે.
લેવું ભાગો ભાગો મુઝકો મુઝે નહીં પાડે
હું લેવું હે? ભગાનું રમકડું આવે જો. જલિયા હટ હટ લીએ ભગા, તું લીએ ભગા, હટ હટ, પડતો નહીં.
મિત્રો વાગ્યા છે સાંજના સાત અને હું ભગો રખડી રહ્યા છે ધાબા પર અને સાથે સાથે કાયતરા પણ ખાઈ રહ્યા છે. અને એ આપણી માટે લાવ્યો છે મજાનો કૂતરો. હાલે આ કૂતરો તારા માટે. કૂતરો આપે એટલે હવા આવી જાય. શીની હવા તારે? હવા શીની? હેલા. તો ભગો જઈ રહ્યો છે ઘરે અને આપણે હવે વ્લોગના એન્ડ કરી નાખીએ. બાય બાય, મિલતે નેક્સ્ટ વ્લોગ में, તબ તક કે લીએ બાય બાય.